સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ રાંદેર પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. સુરત શહેર પોલીસ દ્વારા Say No to Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આ અંગે પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બાતમીના આધારે આરોપી અફસર અલી અશરફ અલી સૈયદને ઝડપી પાડ્યો હતો. અફસર અલીના મકાનમાંથી એમડી ડ્રગ્સનો બત્રીસ પોઈન્ટ સાતસો સાઠ ગ્રામનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખથી વધુ થાય છે. ત્યારે આરોપીની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે આ એમડી ડ્રગ્સનો જથ્થો અયાન નામના ઈસમ પાસેથી મળી આવ્યો હતો, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. વોન્ટેડ આરોપી અયાન ખાન પઠાણની પોલીસે પૂછપરછ બાદ ધરપકડ કરતા આ જથ્થો નાનપુરા ખંડેરાવપુરા ખાતે રહેતા આફ્રિદી શેખે આપ્યો હોવાનું જણાવ્યું હતું. આ માહિતી બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આજે આફ્રિદી મોહમ્મદ રફીક શેખને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પોતે છેલ્લા ઘણા સમયથી એમડી ડ્રગ્સનો નશો કરે છે, જેથી તેને આદત પડી ગઈ હતી. આ આદત પૂરી કરવા તે મુંબઈના નાવિદ ખાન નામના ઈસમ પાસેથી ડ્રગ્સ મંગાવી અને વેચાણ કરી નશો કરતો હતો અને રૂપિયાની સગવડ માટે છૂટક વેચાણ કરી નશાનો ખર્ચ કાઢતો હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.